નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational Storyમાં. મિત્રો, શ્રાવણ મહિનામાં તમે કંઈ કરો કે ન કરો પણ આ 11 કામ અવશ્ય કરજો. દરરોજ સવારે આ 11 કામ કરો જેથી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, અત્યંત પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે તો એને જવા ન દેવો જોઈએ, કેમ કે આખા વર્ષમાં આવો શુભ મહિનો એક જ વખત આવે છે. આ માસમાં કરેલા ઉપાયોનું ફળ સૌથી વિશેષ મળતું હોય છે ભક્તો. તો સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. શ્રાવણ મહિનાની શરૂઆત અષાઢ મહિનાની અમાસના અંતથી થાય છે. તો મિત્રો, અમે તમને બધાને જણાવી દઈએ કે શ્રાવણ મહિનો ભગવાન શિવનો સૌથી પ્રિય મહિનો માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની યોગ્ય પૂજાની સાથે જળ અભિષેક, દૂધાભિષેક સહિત અન્ય ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. સનાતન ધર્મમાં શ્રાવણનો આ પવિત્ર મહિનો એક ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને ભગવાન શિવની તેમના ભક્તો દ્વારા ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જે કોઈ ભક્ત શ્રાવણ મહિનામાં પૂર્ણ ભક્તિથી ભગવાન શિવની પૂજા કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, તેના જીવનમાંથી તમામ પ્રકારના પાપ, દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે અને તેને ભગવાન શિવના અનંત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આવી સ્થિતિમાં અમે તમને બધાને જણાવી દઈએ કે આ વર્ષે 2025માં શ્રાવણ મહિનો 25 જુલાઈથી શરૂ થયો છે. આ ઉપરાંત આ વખતે શ્રાવણ મહિનામાં કુલ 4 શ્રાવણ સોમવાર આવવાના છે. તેમજ શ્રાવણ મહિનાના સોમવારનું વિશેષ મહત્વ છે, કારણ કે શ્રાવણ મહિનાનો દરેક સોમવાર ખૂબ જ ફળદાયી હોય છે. જો તમે શ્રાવણ મહિનાના સોમવારે ઉપવાસ રાખો છો અને ભક્તિભાવથી ભગવાન શિવની પૂજા કરો છો તો તમને પૂજા અને ઉપવાસનું સંપૂર્ણ ફળ મળે છે અને તમારા ધન સંપત્તિમાં આશીર્વાદ મળે છે. જીવનમાં બનતી ઘટનાઓ પણ ટળી જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. આ વખતે 2025માં શ્રાવણ મહિનો 25 જુલાઈ 2025ની 23 ઓગસ્ટ 2025 સુધી રહેશે. આવી સ્થિતિમાં શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર વ્રત 28 જુલાઈએ મનાવવામાં આવશે. ત્યારબાદ બીજો શ્રાવણ સોમવાર વ્રત 4 ઓગસ્ટે મનાવવામાં આવશે. આ પછી શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવારનો ઉપવાસ 11 ઓગસ્ટે રાખવામાં આવશે. તેમજ શ્રાવણ મહિનાનો ચોથો સોમવારનો ઉપવાસ 18 ઓગસ્ટે રાખવામાં આવશે. આવી સ્થિતિમાં શ્રાવણ મહિનાના સોમવાર અને મંગળવારે ઘણા ભક્તોને ભગવાન શિવનો આશીર્વાદ મળે છે. પરંતુ મિત્રો, માતાઓ અને બહેનો, હું તમને બધાને જણાવી દઉં કે શાસ્ત્રોમાં આવા કેટલાક ખાસ ચમત્કારિક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે. ઘરમાં સુખ અને શાંતિ જાળવવા માટે તમે જે ચમત્કારિક ઉપાયો, ઉપવાસ કરો છો, પૂજા કરો છો અને જળાભિષેક કરો છો અને જો તમે શ્રાવણ મહિનામાં આ કામ કરો છો તો તમારું સૂતેલું ભાગ્ય ચમકી ઉઠશે, તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચી શકે છે અને તમને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળશે અને તમને પૂજાનું સંપૂર્ણ ફળ મળશે, જેના કારણે તમારી સંપત્તિમાં વધારો થશે, ઘરમાં આશીર્વાદ રહેશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારે જીવનમાં આર્થિક સંકટ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં.
આ ઉપરાંત માતાઓ અને બહેનોનું કોઈ એવું કાર્ય નહીં હોય જે પૂર્ણ ન થયું હોય, કારણ કે આ ઉપાયોને ખૂબ જ શુભ અને ચમત્કારિક માનવામાં આવ્યા છે. આવી સ્થિતિમાં શ્રાવણ મહિનામાં આ ઉપાયો કરીને તમે તમારા ભાગ્યને ચમકાવી શકો છો અને તમારા ભાગ્યને મજબૂત બનાવી શકો છો. તો આવી સ્થિતિમાં મિત્રો, માતાઓ અને બહેનો, આ વિડીયો દ્વારા હું તમને તે ચમત્કારિક ઉપાયો વિશે જણાવીશ. જો તમે ભગવાન શિવના પ્રિય શ્રાવણ મહિનાના આ પવિત્ર મહિનામાં આ ઉપાયો કરો છો તો તમને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળશે. તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે, જેના કારણે તમારા બાકી રહેલા કાર્ય પણ કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે, જેના કારણે સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે અને પરિવારમાં પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે. લગ્નજીવનમાં પણ ખુશીઓ આવશે. પરંતુ તે પહેલા જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો અને ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો અને ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહે, તો આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય લખીને ભગવાન શિવ પ્રત્યેની તમારી ભક્તિ વ્યક્ત કરો અને આ વિડીયો તમારા મિત્રો, ભાઈઓ અને બહેનો સાથે ચોક્કસપણે શેર કરો, જેથી તેઓ પણ આ માહિતી જાણી શકે અને તેઓ પણ ભગવાન શિવનું પુણ્ય અને આશીર્વાદ પ્રાપ્ત કરી શકે. તો મિત્રો, ચાલો હવે અમે તમને તે ચમત્કારિક ઉપાયો વિશે જણાવીએ જેના દ્વારા તમે તમારા દુર્ભાગ્યને સુખ અને સૌભાગ્યમાં બદલી શકો છો અને જીવનમાં સુખ અને સંપત્તિ પ્રાપ્ત કરી શકો છો. પરંતુ મિત્રો, માતાઓ અને બહેનો, હું તમને બધાને અગાઉથી કહી દઉં છું કે જ્યારે તમે આ ઉપાયો ભક્તિ અને સાચા હૃદયથી કરશો ત્યારે જ તમને તેનું ફળ મળશે. બીલીપત્રનો ઉપાય. પ્રિય ભક્તો, શ્રાવણ મહિનામાં ભગવાન શિવને બીલીપત્ર ચઢાવવું ખૂબ જ પુણ્યપૂર્ણ છે અને તમે બધાએ એ પણ જાણવું જોઈએ કે ભગવાન શિવ બીલીપત્રને કેટલો પ્રેમ કરે છે. આવી સ્થિતિમાં જો તમે તમારી કોઈ ખાસ ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હો અથવા તમારું કામ અટકી જાય, કામ પૂર્ણ થતાં બગડી જાય અને જીવનમાં સફળતા ન મળે, તો શ્રાવણ મહિનામાં દરરોજ અથવા સોમવારે ચંદન અથવા કુમકુમથી બીલીપત્ર પર તમારું નામ અને ઈચ્છા લખો અને તેને શિવલિંગ પર અર્પણ કરો. પરંતુ ધ્યાનમાં રાખો કે બીલીપત્રમાં 3 પાંદડા હોવા જોઈએ અને તે ફાટેલા કે તૂટેલા ન હોવા જોઈએ, નહીં તો તમારો ઉપાય નિષ્ફળ જઈ શકે છે. આ ઉપરાંત આ ઉપાય ખાસ કરીને લગ્ન, સંતાન સુખ અને વસ્તુઓને સુધારવા માટે કરવામાં આવે છે. જો તમને આ પ્રકારની સમસ્યા હોય તો તમે આ ઉપાય અપનાવી શકો છો અને તમારી સમસ્યાથી છુટકારો મેળવી શકો છો અને ભગવાન ભોળાનાથના આશીર્વાદ મેળવી શકો છો. શ્રાવણ સોમવારે ઉપવાસ રાખો. પ્રિય ભક્તો, શ્રાવણ મહિનામાં સોમવારનો ઉપવાસ ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. શ્રાવણ સોમવારનું વ્રત વ્યક્તિને ગરીબ માંથી કરોડપતિ બનાવી શકે છે અને કોઈ ભૂલને કારણે તે કરોડપતિ માંથી ગરીબ પણ બની શકે છે.
આ ઉપરાંત શ્રાવણ મહિનાના સોમવારનો આ પવિત્ર વ્રત ખાસ કરીને અપરિણીત છોકરીઓ દ્વારા યોગ્ય વર મેળવવા માટે રાખવામાં આવે છે. ઉપરાંત પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને પુરુષોના જીવનની સફળતા માટે શ્રાવણ સોમવારનો વ્રત રાખે છે. આવી સ્થિતિમાં માતાઓ અને બહેનો વ્રત રાખે છે ત્યારે ઉપવાસમાં એકવાર ફળો ખાય છે અને દિવસભર ભગવાન શિવની પૂજા કરે છે. આ ઉપરાંત શિવલિંગ પર પાણી, દૂધ, મધ, બીલીપત્ર, ધતુરા વગેરે અર્પણ કરો. ઉપવાસની કથા સાંભળો અને સાંજે દીવો પ્રગટાવો અને ભગવાન ભોળાનાથની આરતી કરો. આમ કરવાથી પરિણીત મહિલાઓના પતિનું આયુષ્ય લાંબુ થશે અને લગ્ન જીવનમાં ખુશીઓ આવશે અને સંબંધોમાં મીઠાશ રહેશે. લાલ ચંદનનો ઉપાય. મિત્રો, જો તમારું કોઈ કામ વારંવાર અટકી રહ્યું હોય તો બધા પ્રયત્નો કર્યા પછી પણ તેમાં સફળતા મળી રહી નથી અને દરેક કાર્ય બગડી જાય છે, તો શ્રાવણ મહિનામાં એક વાસણમાં શુદ્ધ પાણી લો અને તેમાં થોડું મીઠું નાખો. તમારા બાકી રહેલા કામ કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થશે. તમને જીવનના દરેક કાર્યમાં સફળતા મળશે અને માતાઓ અને બહેનોએ લાલ ચંદન ઉમેરવું જોઈએ. આ પછી ભગવાન શિવના મંત્રનો જાપ કરતી વખતે આ પાણી બીલીપત્રના ઝાડના મૂળમાં અર્પણ કરો. આમ કરવાથી તમારા અટકેલા કામ પૂર્ણ થશે. કાચા દૂધનો અભિષેક. પ્રિય ભક્તો, શ્રાવણ મહિનામાં દરરોજ કાચા ગાયના દૂધથી શિવલિંગ પર અભિષેક કરો અથવા જો તમે દરરોજ ન કરી શકો તો સોમવારે. આમ કરવાથી મન શુદ્ધ થાય છે અને જીવનમાંથી પાપોનો નાશ થાય છે. જો તમે દર સોમવારે ભક્તિભાવથી આ કરો છો તો તમારા બધા અવરોધો દૂર થાય છે અને જીવનમાં બનતી ઘટનાઓ પણ ટળી જાય છે. આ ઉપરાંત અભિષેક કરતી વખતે ભગવાન શિવના પ્રિય મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ઉપરાંત ભક્તો, માતાઓ અને બહેનો, તમારે ધ્યાનમાં રાખવું પડશે કે તમે શિવલિંગ પર જે દૂધ ચઢાવી રહ્યા છો તે સંપૂર્ણપણે શુદ્ધ હોવું જોઈએ. ભૂલથી પણ અશુદ્ધ દૂધ ન ચઢાવો, નહીં તો તમારું સૌભાગ્ય દુર્ભાગ્યમાં ફેરવાઈ શકે છે અને તમને પૂજા અને ઉપાયોનું ફળ મળશે નહીં. આવી સ્થિતિમાં આને ધ્યાનમાં રાખીને શ્રાવણ મહિનામાં આવતા બધા સોમવારે ઉપાય કરો. આમ કરવાથી તમારી અધૂરી ઈચ્છા પૂર્ણ થશે અને તમને જીવનમાં માનસિક શાંતિ તેમજ જીવનમાં સ્થિરતા મળશે. બે લવિંગનો ઉપાય. પ્રિય ભક્તો, બે લવિંગનો આ ઉપાય ખૂબ જ શુભ, અસરકારક અને ચમત્કારિક માનવામાં આવે છે અને શ્રાવણ મહિનામાં ઉપાય કરવાથી તમારા માટે શુભ રહેશે, કારણ કે શ્રાવણ મહિનામાં લવિંગનું વિશેષ મહત્વ છે અને લવિંગને તામસિક દોષોનો નાશ કરનાર માનવામાં આવે છે અને તે નકારાત્મક ઉર્જા દૂર કરે છે. આવી સ્થિતિમાં શ્રાવણ મહિનામાં દરરોજ સવારે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો અને શિવલિંગની સામે દીવો પ્રગટાવો. પછી બે લવિંગને કપૂરથી બાળી ભગવાન શિવની સામે ફેરવો. આ પછી તે જ લવિંગ તમારી સાથે રાખો અથવા તમે તેને તિજોરીમાં અથવા જ્યાં પણ તમે તમારા પૈસા રાખો છો ત્યાં રાખો. હવે તમે વિચારી રહ્યા હશો કે આપણે ઉપાય દરરોજ કરી શકતા નથી, તો ચાલો તમને બધાને જણાવી દઈએ કે તમે શ્રાવણ મહિનાના સોમવારે પણ આ ઉપાય કરી શકો છો. આ કરવાથી તમારા માટે પણ શુભ રહેશે. ભક્તિ અને ધાર્મિક વિધિઓ સાથે આ ઉપાય કરવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારે ઘરમાં માનસિક તણાવનો સામનો કરવો પડશે નહીં.
ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વહેશે. આ ઉપરાંત તમારા જીવનમાં ગમે તેવી સમસ્યાનો સામનો કરવો પડે તે સમસ્યાનું નિરાકરણ આવશે. નંદીને લીલો ચારો ખવડાવો. પ્રિય ભક્તો, તમે બધા જાણતા જ હશો કે નંદી ભગવાન શિવનું પ્રિય વાહન છે અને ભગવાન શિવ નંદીને ખૂબ પ્રેમ કરે છે. આવી સ્થિતિમાં શ્રાવણ મહિનામાં તમારે ભગવાન શિવના વાહન નંદીને લીલો ચારો અથવા લીલો ઘાસ ખવડાવવો જોઈએ. આમ કરવાથી તમને અક્ષય પુણ્ય મળશે અને ભગવાન શિવ ખૂબ ખુશ થશે અને તમને તેમની અનંત કૃપાથી આશીર્વાદ આપશે, જેના કારણે તમારા બંધ ભાગ્યનું તાળું ખુલશે અને તમારા બાકી રહેલા કાર્ય પૂર્ણ થશે. લગ્ન જીવનમાં પણ ખુશી આવશે અને સંબંધોમાં મધુરતા આવશે. આ ઉપરાંત જો તમારી કોઈ ખાસ ઈચ્છા છે જે લાંબા સમયથી પૂર્ણ થઈ રહી નથી અથવા તમે કોઈ મુશ્કેલ સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો તમારે ભગવાન શિવના કોઈ પણ મંદિરમાં જઈને નદીના કાનમાં તમારી ઈચ્છા કહેવી જોઈએ અથવા તમે જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તે જણાવવી જોઈએ. તમારો આ સંદેશ ભગવાન શિવ સુધી પહોંચશે, કારણ કે નંદીને વરદાન છે કે તમે તેમના કાનમાં જે કંઈ પણ બોલો છો તે ભગવાન શિવ સુધી પહોંચશે. પાણીમાં નાળિયેર પ્રવાહિત કરો. હા ભક્તો, તમે સાચું સાંભળ્યું. જો તમે દેવાની સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે, ઘરમાં ગરીબી ફેલાયેલી છે, ઘરમાં ઝઘડા થાય છે, પ્રેમ થતો નથી, તો શ્રાવણ મહિનાના કોઈ પણ સોમવારે એક આખું નારિયેળ લો અને તેમાં કાળા તલ, થોડી ખાંડ, એક સિક્કો અને લાલ ચંદન નાખો. પછી તેને લાલ કપડામાં બાંધીને પાણીમાં પ્રવાહિત કરો. પરંતુ ધ્યાનમાં રાખો કે તમે જે લાલ કપડાં કે વસ્ત્ર લઈ રહ્યા છો તે અશુદ્ધ અને નવું હોવું જોઈએ. આવી સ્થિતિમાં આ ઉપાય જીવન અને ઘરની નકારાત્મક ઉર્જા, ખરાબ નજર દૂર કરે છે અને તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે, જેનાથી તમને દેવાથી મુક્તિ મળશે, તમને સ્વતંત્રતા મળે છે અને ગ્રહ દોષો પણ શાંત થાય છે. કાળા તલનો ઉપાય. સનાતન ધર્મમાં કાળા તલનું ખૂબ જ ખાસ મહત્વ છે અને તેને પૂજાનો એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. ઉપરાંત કાળા તલ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે, ઘરમાંથી ખરાબ નજર દૂર કરે છે અને વ્યક્તિના જીવનમાં સુખ અને સૌભાગ્ય લાવે છે અને દુશ્મનોથી રક્ષણ આપે છે. આવી સ્થિતિમાં શ્રાવણ મહિનામાં દરરોજ સવારે ઉઠીને સ્નાન કરો અને કાળા તલ મિશ્રિત પાણીથી શિવલિંગનો અભિષેક કરો. જો તમે દરરોજ તે કરી શકતા નથી તો શ્રાવણ મહિનાના દરેક સોમવારે આ ઉપાય કરો. આવી સ્થિતિમાં આ ઉપાય કરવાથી બધા ભક્તો, માતાઓ અને બહેનોને ભગવાન ભોળાનાથનો વિશેષ આશીર્વાદ મળશે, જીવનમાં માનસિક શાંતિ મળશે અને જો તમે કોઈ ગ્રહ દોષનો સામનો કરી રહ્યા છો તો આ ઉપાય ગ્રહદોષને પણ શાંત કરશે, જેનાથી જીવનમાં સ્થિરતા આવશે. શિવ ચાલીસાનો પાઠ. ભક્તો, તમારે શ્રાવણ મહિનામાં દરરોજ શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અથવા ઓછામાં ઓછું સોમવારે ભક્તિભાવથી શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. પરંતુ અમે તમને ફક્ત એટલું જ કહીશું કે તમારે આખા શ્રાવણ મહિનામાં થોડો થોડો સમય કાઢીને શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ.
જો શક્ય હોય તો શિવ મંદિરમાં જઈને તેનો પાઠ કરવો જોઈએ. આવી સ્થિતિમાં તમે વિચારતા હશો કે શિવ ચાલીસાનો પાઠ કરવાથી શું થશે, તો હું તમને જણાવી દઉં કે શિવ ચાલીસાનો પાઠ કરવાથી મનમાં શાંતિ મળે છે, ઘરમાં સુખ શાંતિ રહે છે અને તેની અસર ભક્તની આર્થિક સ્થિતિ પર જોવા મળે છે અને દરેક કાર્યમાં સફળતા મળે. તેમનું કોઈ પણ કાર્ય એવું નથી જે પૂર્ણ ન થયું હોય. જે વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું ન હોય તેને ચોક્કસપણે શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. તેલનો અભિષેક. શ્રાવણ મહિનામાં શિવલિંગનો અભિષેક કરવો શુભ છે. આવી સ્થિતિમાં ભક્તો ભગવાન ભોળાનાથના આશીર્વાદ મેળવવા માટે, સુખ શાંતિ જાળવવા માટે શિવલિંગ પર જળાભિષેક કરે છે. આવી સ્થિતિમાં તમારે શ્રાવણ મહિનામાં ભગવાન શિવને સુગંધિત તેલથી અભિષેક કરવો જોઈએ. આમ કરવાથી ઘરનું સુખ અને સમૃદ્ધિ વધે છે અને જો સંબંધોમાં કડવાશ હોય તો કડવાશની જગ્યાએ મીઠાશ ઉત્પન્ન થાય છે. આ ઉપરાંત માનસિક તણાવ અને મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે શ્રાવણ મહિનામાં ભગવાન શિવનો અભિષેક કરીને તેમની યોગ્ય પૂજા કર્યા પછી ચોખાની ખીર ચઢાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આ ઉપરાંત જો તમારી સંપત્તિમાં વધારો ન થાય, કોઈ આશીર્વાદ ન મળે, જે કંઈ પણ પૈસા આવે તે ખર્ચ થઈ જાય, તો આ માટે શ્રાવણ મહિનામાં દરરોજ શિવલિંગ પર મુઠ્ઠીભર ચોખા ચઢાવો. પરંતુ મિત્રો, માતાઓ અને બહેનો ખાસ ધ્યાન રાખો કે ચોખા તૂટેલા કે રંગીન ન હોય. તમારે શિવલિંગ પર અખંડ ચોખા ચઢાવવા જોઈએ. આમ કરવાથી ઘરમાં પૈસાનો પ્રવાહ રહેશે અને ઘરમાં દેવી લક્ષ્મી કાયમ માટે વાસ કરશે. ઉપરાંત જે ઘરમાં દેવી લક્ષ્મી રહે છે ત્યાં ધન અને અનાજની કોઈ કમી નથી. ધતુરા અને આંકડાનું ફૂલનો ઉપાય. શ્રાવણ મહિનામાં શિવલિંગ પર ધતુરા અને આંકડાના ફૂલો ચઢાવવા ખૂબ જ શુભ છે, કારણ કે આ બંને છોડ ભગવાન શિવને પ્રિય છે અને તેમનાથી વિશેષ આશીર્વાદ મળે છે. આ ઉપરાંત આ ઉપાય શત્રુ અવરોધો, તંત્ર મંત્ર દોષો અને નકારાત્મક ઉર્જાથી બચાવવામાં ખાસ મદદરૂપ છે. આવી સ્થિતિમાં સોમવારે અથવા પ્રદોષ ઉપવાસ કરો અને ધતુરા અથવા આંકડાના ફૂલ ચઢાવતી વખતે ઓમ ત્રયંબકમ યજમહે મંત્રનો જાપ કરો. આ ઉપાય તમને માનસિક શાંતિ આપશે અને તમારે તમારા જીવનમાં મુશ્કેલ સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં અને જીવનમાં આવતી સમસ્યાઓ પણ દૂર થશે. પંચામૃત સાથે રુદ્રાભિષેક. હિન્દુ ધર્મમાં પંચામૃતનું ખૂબ જ વિશેષ મહત્વ છે. તે પાંચ વસ્તુઓ દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડમાંથી બનાવવામાં આવે છે. આવી સ્થિતિમાં શિવલિંગનો અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે, તેને રુદ્રાભિષેક કહેવામાં આવે છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે અને તે ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. તે જીવનમાંથી તમામ પ્રકારના દુઃખ અને તમામ અવરોધોને દૂર કરે છે. આ ઉપરાંત સાચા હૃદયથી આ ઉપાય કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાના દુષ્પ્રભાવ દૂર થાય છે અને પરિવારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને ભૂતપ્રેત અવરોધો દૂર થાય છે. આ ઉપાય ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જે વારંવાર બીમાર પડે છે અથવા જેમનું સ્વાસ્થ્ય જલ્દી બગડે છે.
ગૌમૂત્ર છાંટો. પ્રિય ભક્તો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, નકારાત્મક ઉર્જા રહેતી હોય, તમારી કોઈ પણ ઈચ્છા પૂર્ણ ન થતી હોય, જીવનમાં એક પછી એક સમસ્યાઓ આવતી રહે, તો દરરોજ ગૂગલનો ધૂપ પ્રગટાવો. આમ કરવાથી સંબંધોમાં મીઠાશ ઉત્પન્ન થાય છે, જેના કારણે સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત બને છે અને વ્યક્તિ જીવનમાં સ્વસ્થ રહે છે. તેથી શ્રાવણ મહિનામાં દરરોજ સવારે ઘરમાં ગૌમૂત્ર છાંટો. જો તમે ઘરમાં ગૌમૂત્ર છાંટો છો તો શ્રાવણ મહિનામાં દરરોજ પરિણામ જોવા મળે છે. શમીના છોડનો ઉપાય. મિત્રો, સનાતન ધર્મમાં શમીના છોડનું ખૂબ જ વિશેષ મહત્વ છે, કારણ કે શમીનો છોડ ભગવાન ભોળાનાથને પ્રિય છે, જેના કારણે તેનું મહત્વ વધુ વધી જાય છે. આવી સ્થિતિમાં જો તમારા ઘરમાં શમીનો છોડ લગાવવામાં આવ્યો હોય તો તમારે શ્રાવણ મહિના દરમિયાન તેની પૂજા કરવી જોઈએ અને ભગવાન શિવને પણ અર્પણ કરવું જોઈએ. આ ઉપરાંત જો તમારા ઘરમાં શમીનો છોડ લગાવવામાં આવ્યો નથી તો તમે તેને શ્રાવણના આ પવિત્ર મહિનામાં ઘરમાં લગાવી શકો છો, કારણ કે ઘરમાં શમીનો છોડ લગાવવો શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યાં શમીનો છોડ લગાવવામાં આવે છે ત્યાં ક્યારે અન્ન અને ધનની કમી હોતી નથી. અન્નના ભંડાર હંમેશા ભરેલા રહે છે. જીવનમાં ક્યારે કોઈ પણ પ્રકારની મુશ્કેલ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. ઘરમાં સમૃદ્ધિ રહે છે અને દેવી લક્ષ્મી કાયમ માટે વાસ કરે છે. રુદ્રાક્ષ પહેરો. સનાતન ધર્મમાં રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે, કારણ કે રુદ્રાક્ષ ભગવાન શિવને ખૂબ પ્રિય છે. તો ચાલો તમને બધાને જણાવી દઈએ કે રુદ્રાક્ષ ભગવાન શિવના આંસુમાંથી ઉદ્ભવ્યો હતો. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે રુદ્રાક્ષ પહેરનારા ભક્તોને ભોળાનાથ આશીર્વાદ આપે છે. આ ઉપરાંત જો તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ છે અથવા તમે ગ્રહદોષનો સામનો કરી રહ્યા છો અને તમે તેનાથી છુટકારો મેળવવા માંગો છો તો શ્રાવણ મહિનામાં તમારા ઘરમાં પારદ શિવલિંગ લાવો. પછી શ્રાવણ મહિના દરમિયાન નિયમિતપણે તેની પૂજા કરો. આનાથી જીવનમાં સુખ અને સંપત્તિ મળશે અને તમને ભગવાન શિવનો આશીર્વાદ મળશે. તેમજ પ્રિય મિત્રો, તમને બધાને જણાવીએ કે મહામૃત્યુંજય મંત્ર ખૂબ જ અસરકારક માનવામાં આવે છે અને તે ખૂબ જ શુભ પરિણામો આપે છે. આવી સ્થિતિમાં શ્રાવણ મહિનામાં તમને માતા પાર્વતીનો આશીર્વાદ પણ મળશે. મહામૃત્યુંજય મંત્ર. મિત્રો, ચાલો આપણે બધાને જણાવી દઈએ કે મહામૃત્યુંજય મંત્ર ખૂબ જ અસરકારક માનવામાં આવે છે અને તે ખૂબ જ શુભ પરિણામો આપે છે. આવી સ્થિતિમાં શ્રાવણ મહિનામાં નિયમિતપણે ભગવાન શિવનો જલ અભિષેક કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો, પરંતુ તમારે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે જો તમે શુદ્ધતા વિના કંઈ કરો છો તો તમને તેનું પૂર્ણ ફળ મળતું નથી. જીવનમાં શુભ પરિણામોને બદલે અશુભ પરિણામો જોવા મળે છે અને ભગવાન ભોળાનાથ પણ ગુસ્સે થઈ શકે છે અને તમારું ભાગ્ય દુર્ભાગ્યમાં ફેરવાઈ શકે છે.
તો મિત્રો, આ હતા ચમત્કારિક ઉપાયો જે શ્રાવણ મહિનામાં દરરોજ સવારે ભક્તિભાવથી કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ ઉપાયો કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન ભોળાનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational Storyને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.